ભાવનગર શહેરમાં પ્રોજેક્ટ તો શરૂ થાય છે, પરંતુ સમય મર્યાદામાં પૂર્ણ ન થતા શહેરીજનો પરેશાન છે. જેનું મોટું ઉદાહરણ છે શહેરમાં બની રહેલું આ પ્રથમ ફ્લાયઓવર બ્રિજ. વર્ષ બે હજાર વીસમાં કામ શરૂ કરાયું, બે હજાર બાવીસમાં કામ પૂર્ણ કરવાનું હતું, પરંતુ વર્ષ બે હજાર પચીસ આવી ગયું છતાં પણ હજુ બ્રિજનું સિત્તેર ટકા કામ જ પૂર્ણ થયું છે. એવામાં ભાવનગર મહાનગરપાલિકાએ એકસો પચાસ કરોડના ખર્ચે ત્રણ નવા ફ્લાયઓવર બ્રિજ બનાવવા જઈ રહી છે. શહેરના લીલા સર્કલ, ટોપ થ્રી સર્કલ અને મંત્રેશ સર્કલને જોડતો ફ્લાયઓવર બનશે. ત્યારે ભાવનગરવાસીઓ કહી રહ્યા છે કે પહેલા પ્રથમ ફ્લાયઓવર બ્રિજનું કામ તો પૂર્ણ કરો, પછી નવા ફ્લાયઓવર બ્રિજ બનાવો. કોંગ્રેસનું કહેવું છે કે ભાવનગર શહેરનો પ્રથમ ફ્લાયઓવર બ્રિજ ભાજપ માટે ગળાનું હાડકું બની ગયું છે, કેમ કે કામ સમયસર પૂર્ણ થતા નથી. ખુદ ભાવનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને સ્વીકારી રહ્યા છે કે પ્રથમ ફ્લાયઓવરમાં મોડું તો થયું, પરંતુ તે માટે કોરોના મહામારી પણ જવાબદાર હતી. આ સાથે વિપક્ષ પર આરોપ લગાવ્યો કે તે વિકાસના કામો નથી જોઈ શકતી.
આઝાદીના સત્યોતેર વર્ષ બાદ પણ ભાવનગર વિકાસથી ઝંખી રહ્યું છે. જોકે ભાવનગર શહેરની અંદર પ્રથમ ફ્લાયઓવર બની રહ્યો છે, પરંતુ તેને આજે પાંચ વર્ષ વીતી ગયા છે, આમ છતાં આ ફ્લાયઓવરનું કામ પૂરું થયું નથી. તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે દેસાઈનગરથી આરટીઓ સુધી એકસો ને પંદર કરોડ રૂપિયાના ખર્ચે જે નવો ફ્લાયઓવર પ્રથમ બની રહ્યો છે કે તેમનું પચાસ ટકા કામ પૂરું થતાં જ તેમનું ઓપનિંગ કરી દેવામાં આવ્યું છે. ચોવીસ મહિનાની મર્યાદા હતી, પરંતુ આજે પાંચ વર્ષના વાણા વીતી ગયા છે, આમ છતાં આ ફ્લાયઓવરનું કામ છે તે પૂરું થઈ શક્યું નથી. ત્યારે એક તરફનો જે માર્ગ છે પુલ ઉપરનો તે શરૂ કરી દેવામાં આવ્યો છે. સૌથી મોટી વાત તો એ છે કે આજે પુલનું કામ પૂરું થયું નથી તેવા સમયે મહાનગરપાલિકા દ્વારા ભાવનગર શહેરની અંદર નવા ત્રણ ફ્લાયઓવરને મંજૂરી આપી છે. સૈદ્ધાંતિક મંજૂરી માટે રાજ્ય સરકારમાં મોકલાવી આપ્યું છે. તેની અંદર લીલા સર્કલ, મંત્રેશ અને ટોપ થ્રી સર્કલ આ વિસ્તારને જોડતા ફ્લાયઓવર બનાવવા માટેની દરખાસ્ત છે તે રાજ્ય સરકારમાં મોકલી દેવામાં આવી છે અને એકસો પચાસ કરોડ રૂપિયાના ખર્ચે આવનારા દિવસોની અંદર નવા ત્રણ ફ્લાયઓવર બનશે. પરંતુ મહત્વની વાત તો એ છે કે જ્યારે પ્રથમ ફ્લાયઓવરનું કામ છે તે છેલ્લા પાંચ વર્ષથી શરૂ છે, જેની ચોવીસ મહિનાની મર્યાદા હતી, પરંતુ આજે પણ આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે પુલનું કામ અધૂરું છે. અહીંનો જે વાહન વ્યવહાર છે તે ખૂબ જ પેચીદો પ્રશ્ન છે, કારણ કે અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે. ત્યારે જે નવા ત્રણ ફ્લાયઓવરની મંજૂરી આપવામાં આવી છે ત્યારે ભાવનગરની જનતા પૂછી રહી છે કે જે પ્રથમ ફ્લાયઓવરનું નિર્માણ થયું છે તે પાંચ વર્ષ બાદ પણ પૂરું થઈ શક્યું નથી, ત્યારે નવા જે ત્રણ ફ્લાયઓવરની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે તો તે બે હજાર ચાલીસની અંદર પૂરું થશે તેવી ભાવનગર શહેરની જનતા પૂછી રહી છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, Bhavnagar.
તો તત્તણ ફેરી સમય મર્યાદા વધારવા છતાં આજની તારીખે એ પૂરો નથી થયો. સાઠ ટકા, સાઠથી સિત્તેર ટકા જેટલું કામ થઈ ગયું છે. આજની તારીખે આરટીઓ સર્કલ જોડવાનું કામ, એ એ એ જે ઓવરબ્રિજ છે એને જોડવાનું કામ હજી એની મંજૂરી નથી આવી અને એનો જે કાંઈ ત્યાંથી નકશા આપે છે એ નથી આપ્યા. શું કામ ભાઈ? ખરેખર આ ઢીલી નીતિ છે અને કા કોન્ટ્રાક્ટરને બચાવવાની નીતિ હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે.
ઓન ગોઈંગ છે. પાંચસો કરોડના કામો નજીકના દિવસોમાં ટેન્ડરમાં કોઈ કોઈ કામ ટેન્ડરની અંદર છે, કોઈ સૈદ્ધાંતિક રીતે મંજૂર કરવામાં આવ્યું છે, કોઈ ટેન્ડરની પ્રોસેસ થઈને આગામી કમિટીઓમાં આવવાનું છે. ત્યારે વિપક્ષને ફક્ત ને ફક્ત આક્ષેપ કરવો, વિરોધ કરવો અને એની મજબૂતાઈ કરવા માટે થઈ અને શાસકની ખોટી રીતે વાત મૂકીને પ્રજાને ગુમરાહ કરવાનું કામ કરી રહ્યું છે.